ઘણી વખત ઘણી રીત એવી છે કે મને પણ ખબર નહોતી, પણ કોકના ઘરમાં જઈએ સેવામાં, મને પહેલી વાર શ્રીનાથજીમાં સેવા કરવા માટે ગયો તો મને કે ઉત્થાપનમાં કોર સાનો. મેં કીધું આમાં તો દાલ સખડી કાંઈ ન હોય, દાલ સખડીના કોર સાનવાની ખબર છે. તો મુખિયાજીએ કીધું કોર સાનો. તો મેં કીધું કોર કેમ સાનું, આમાં તો દાલ સખડી ઉત્થાપનમાં તો મેવો ને દૂધઘર ને મેવો ને અનસકડી ભોગ આવે, આમાં કેવી રીતે કોર હશે? સૌથી પહેલા જયારે શ્રીનાથજી ગયો તો મુખિયાજી કીધું કોર સાનો. કોર આમાં કેવી રીતે સાનું? હમ પછી મેં મુખિયાજીને પૂછી લીધું, મેં કેવી રીતે, શું પ્રકાર છે? તો એમણે કીધું કે જે ખોવો છે, ખોવો એટલે માવો, પેડા ન વારીને છૂટો માવો ઉત્થાપનમાં ભોગ આવે અને એના ઉપર બુરાનો ઢગલો હોય, એ બુરાના ઢગલાને ઉપરથી ખાલી આમ કરીને આમ કરવું એને ઉત્થાપનનો કોર કહેવાય. એટલે ઉત્થાપનમાં કોર એ રીતે, આ કોને ખબર હોય આવી રીતોની, આવી રીતની એટલી બારીકી હોય છે કે આખો આમ ઢગલા જેવું હોય. આપ મને તો ખબર નથી અંદર ખોવો છે એ ખબર નથી કે આમાં ખોવો છે, આ તો ઉપર બુરું છે, એ બુરા ઉપર આ રીતે હાથ આમ કરીને આમ કરી દેવું એટલે આપણે એ ખોવો ના કોર થઈ ગયો. તો ખાલી આમ કરો ઉપરથી, મુખિયાજીએ કીધું આમ કરો તો એને કોર ઉત્થાપનના કોર સાધવાની રીત શ્રીનાથજીમાં આ પ્રકારની છે. એટલે અમારા ઘરમાં એ પ્રકાર નથી, અમારે તો છૂટો ખોવો ઓછો ભોગ આવે, બે પેડા આવી જાય, પણ છૂટો ખોવો ધરવાની રીત ઓછી છે. એટલે આપણને ખબર નથી કે તો એ જાય ને તો પૂછી લીધું મેં, મને ખબર નથી કેમ કોર સાના આપ કયો એ પ્રમાણે. એટલે કીધું આ રીતે કરો. આ ઉત્થાપનનો કોર મંગલામાં કોર થાય છે, મંગલામાં મઠરીનો કોર થાય છે, તો મઠરીના ચાર ટૂંક કરી દેવામાં આવે એ મંગલાનો કોર છે. તો મંગલામાં કોર સનાય છે, ઉત્થાપનના કોર સાનવાની મને ખબર નહોતી કે ઉત્થાપનમાં પણ કોર સાનવાની રીત છે, એ આ પ્રકારની છે. તો અલગ અલગ પ્રકાર સેવાના રીત છે, તો જાણીએ તો આનંદ આવે કે એની પાછળ પછી આપણને એ પણ જાણવાની કોશિશ કરીએ કે આવું શું કારણ હશે, આ શું કામ આમ કરતા હશે. તો ઘણું બધું આપણને એમાંથી પણ કંઈક ભાવ, એક એ જે રીત બની છે એની પાછળ પણ કંઈક એવા ભાવો હશે, એનું ચિંતન કરવાથી પણ આપણને કંઈક ભાવો ભાવને આ સિદ્ધ સાધનમ નાને ઈષ્યતે, કંઈક ભાવનાથી બનેલા બધા પ્રકારો છે. આટલી બારીકીઓ સેવા પ્રકારમાં આવી છે આપણે ત્યાં, એક આપણું વૈભવ છે, ગૌરવ છે. પણ જે લોકો નથી જાણતા શું એને કંઈ ઉત્થાપન ભોગ ધરવાનો અધિકાર નહીં, કોર સાનતા ન આવડે, ઉત્થાપન મને નહોતું આવડતું. જો ઘણા વર્ષોથી સેવા પરંપરાથી મહાપ્રભુજીના વંશમાં રહેવા છતાં મને આ ખબર નહોતી કે સીધો હું તો વિચારમાં પડી ગયો શું કરવું કે કોર સાનો, મેં આમાં કાંઈ દેખાતું તો નથી, શેનો કોર સાનો, મેવો છે તો મેવાનું કેમ કોર સાનું? તો હા, આ પ્રકાર છે. તો ઘણા બધા આવા વિશિષ્ટ પ્રકારો એ જે છે.
ઠાકોરજીને ઘૈયા આરોગવામાં આવે છે. આપણે ત્યાં ઘૈયામાં દૂધ લઈ એક ગાગર જેવું હોય એમાં દૂધ ભરી અને પછી રવાઈ ચલાવવામાં આવે, ખૂબ ખૂબ રવાઈથી એને મથવામાં આવે, છાશને જેમ વલણું કરીએ એવી રીતે. અને ઉપર એકદમ ઝાગ આવે, એ ઝાગ ખાલી તબકડીમાં લઈને ઠાકોરજીને આરોગાવે. એ એ ઝાગ આવે, એ ઝાગ ઉપર લઈ એક આવડી રકાબી હોય, એ રકાબીમાં ઝાગ ખાલી ભરી લે અને ઝાગ ઠાકોરજી મુખારવિંદ સન્મુખ આમ રાખવામાં આવે. અને પહેલી તબકડી અરોગે ત્યારે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી એમ બોલવામાં આવે. પછી પાછી બીજી વાર પાછું વલણું કરે, એ બીજી તબકડી અરોગે ત્યારે શ્રી ગિરધરજી એમ કરીને અરોગાવવામાં આવે. એમ સાતે બાળકોના નામ લઈ સાત અને મહાપ્રભુજી ગુસાઈજીની એક, એમ આઠ તબકડી અરોગીને પછી બધી જે ડબરો વધે એનો દૂધ ધરી દેવામાં આવે. આને ઘૈયા અરોગાવા કહેવાય. શિંગાર થાય, ગોપીવલ્લભ ભોગ સરે એટલે ઘૈયા આરોગે. સાંજે શિંગાર વડા થાય એટલે ઘૈયા આરોગે. એની પાછી બારીકી એવી કે જ્યારે ઘૈયા આરોગે ઠાકોરજીની તબકડી બાજુમાં ધરવામાં આવે ત્યારે નકવેસર વડું કરી લેવામાં આવે. ત્યારે નકવેસર વડું કરી લેવામાં આવે. એટલે હા હા, હવે આ કેટલી બારીક વાત છે કે ભાઈ તબકડી અરોગાય ત્યારે નકવેસર વડું કરી લેવાનું. શું કામ કે ઠાકોરજી જયારે એ તબકડી અરોગે છે ત્યારે એકદમ સ્વા નાક પોળી કરે છે આમ, એટલે પરિશ્રમ થાય. એવી રીતે ઠાકોરજી સિસકારાથી એને નાનું બાળક રમે ને, એ ફીણથી રમે, એટલે એ રીતે આમ સિસકારા ઠાકોરજી બોલાવે ત્યારે હરિરાયજી વર્ણન કરે છે કે ઠાકોરજી નાસિકા પોળી થાય છે. અને એના કારણે કંઈક આ અહીં ધરેલું હોય તો કંઈક ઠાકોરજીને પરિશ્રમ થાય, નડે થોડું, એટલે એ પેલા ધરી દેવામાં, પછી આનંદથી એ ઘૈયા આરોગે. તો બહુ બારીકાઈથી બધી રીતો બની છે. અમારે ત્યાં શીતકાલની અંદર ઠાકોરજીને રજાઈ ધરવાની શરૂ થાય ત્યારથી નકવેસર જે છે વડું કરી લેવામાં આવે. પોઢાડતી વખતે નકવેસર વડું કરી લેવામાં આવે. પછી મને આ પ્રેક્ટિકલ કારણ જાણવા મળ્યું કે આવું શું કામ નકવેસર શું કામ વડા કરે? રજાઈ ઓઢાવવાની હોય અત્યારે રજાઈ ન આવે, ખાલી ચાદર આવે ત્યારે નકવેસર ધરીને પોઢે. ઠાળા સ્વરૂપો લાલનને તો ઓડી જ થઈ જાય, ઠાળા સ્વરૂપો નકવેસર સહિત પોઢે, નકવેસર ચીબુક બધું ધરેલું હોય. અને પછી જ્યારથી રજાઈ શરૂ થાય શીતકાલમાં ત્યારે નકવેસર વડું કરી અને વેણુજીની સાથે ચોંટાડી દેવામાં આવે. બાજુ વેણુજી હોય ત્યાં ધરાવી દેવામાં આવે, અહીંથી વડું કરી લેવામાં આવે. તો મને એમ કીધું આ શું રીત બની હશે, આમ કઈ સમજાત શું કામ વડું કરે છે? વડું કરીને રાખીને લખેલું છે ને કરીએ છીએ, તો શું કામ કરવાનું કે મગજમાં આવતું નથી. એક વખત રહી ગયું નકવેસર ધરવાનું અને રજાએ ઓઢાડી તો સવારે ઠાકોર જાય ગયા જાય નકવેસર અહીંયા હતું, કારણ કે રજાઈનો ભાર આવે ને.
નકવેશ્વર વડું થઈ ગયેલું હતું, કારણ કે રજાઈનો ભાર આવે એનો પહેલેથી વિચાર કરેલો છે કે વડું કરીને જ પોઢાવવા, કે ઠાકોરજીને પછી આ એ વડું થઈ જાય તો પરિશ્રમ થાય. તો બહુ બારીકાઈથી સેવા પ્રકારની રીતો બની છે. પૂર્વજોનું ચિંતન આમાં જ હતું, ઠાકોરજીને કેમ રાગ રંગ મેં ચતુર સુર પ્રભુ કેસે સુખ ઉપજાય રહી. તો આજ ગોપાલ પાહુને આયે નિરખી નયન ના ઘાય રહી. તો ઠાકોરજીની સેવામાં કેમ એને સુખ થાય એનું બધું બહુ બારીકીથી વિચાર કરીને એ આ બધા પ્રકારોને આપણે ત્યાં બનાવવામાં આવ્યા છે. તો એનું જાણકારી હોય તો આપણને આનંદ આવે સેવાનો, એમાંય વાંધો નથી. પણ ન હોય તો શું સેવા ન કરવી? આપણને જ્ઞાન ન હોય તો સેવા ન કરવી, સેવાથી વિમુખ રહેવું. ન ન હોય તો જે કંઈ આપણે જાણીએ છીએ એનો વિનિયોગ કરીએ, પણ આની પાછળ ભગવત સુખનો વિચાર છે, બીજું કંઈ વાંધો નહીં. મૂળ વસ્તુ રીતની પાછળ પણ ઠાકોરજીના સુખનો વિચાર કરવામાં આવ્યો છે, જે જગતના કોઈ સંપ્રદાયની સાધના પ્રણાલીમાં આવો ભગવત સુખનો વિચાર, એ આપણું ગૌરવ છે કે આવું આપણા પૂર્વજોએ સેવા કરી છે. એવો ભગવત સુખનો વિચાર જગતની કોઈ ધર્મની સાધના પ્રણાલીમાં નથી, એ આપણું ગૌરવ છે. એ ઘણા લોકો એમ કે આ રીત બધી કપોળ કલ્પિત વાતો ભાવલા વેડા છે, એવું પણ નથી. કારણ કે ઠાકોરજીના સુખનો, એ ભગવત સુખનો વિચારપૂર્વક આ કરેલી બધી પરંપરાઓ એ છે. જાણવાથી આનંદ આવે, ન હોય તો પણ સેવા તો કરવી જ જોઈએ. એની પાછળ શું છે કે ભગવત સુખ છે. તો તમે તમારા ઠાકોરજીનું સુખ કેવી રીતે વિચારો એ પ્રમાણે ઠાકોરજીની સેવા કરો. એટલે આવી બારીક બારીક ઘણી બધી વાતો સેવા પ્રકારની હોય છે કે જે બહુ એ મોટાઓ સાથે રહેવાથી પણ વધારે વિશેષ જ્ઞાન થતું હોય છે. જે આપણા પરંપરાથી સેવા કરે છે એમને પણ આ બાબતનું પૂર્ણ જ્ઞાન હોય છે. ભલે પરંપરાથી શાસ્ત્ર ભણેલા ન હોય કે ગ્રંથ ભણેલા ન હોય, છતાં પરંપરાથી સેવાનું જ્ઞાન પૂર્વજોને ઘણું રહેલું હતું. સાતે ઘરમાં ફગવા એટલે ધાણી દાળિયા ક્યાંય છે જ નહીં. વ્રજમાં ક્યાંય ધાણી દાળિયાનો પ્રકાર જ નથી. શ્રીનાથજીમાં ફગવાની અંદર રોજ દૂધઘરની સામગ્રી અરોગે છે અને રંગ મેવો અરોગે છે. શ્રીનાથજીમાં રંગ મેવો એટલે બધા પ્રકારના સૂકા મેવા ભેગા કરી મિશ્રી સાથે મિલાવી અને એક કટોરો એ આવે, બાજુમાં દૂધઘરના નંગ આવે, એને ફગવા કહેવાય છે. બ્રેડ બટર, બ્રેડ માખણ એ પણ ઠાકોરજીને ધરી શકાય, બ્રેડ ઘરમાં બનાવેલી હોય તો તો એ આપણે ઠાકોરજીને ધરી શકીએ છીએ. તો આપણા ભાવોને પણ આપણે ઠાકોરજીની સેવામાં જોડી શકીએ છીએ અને જોડાયેલા જ છે. કોઈ સાઉથ ઇન્ડિયન સેવા કરતો હશે તો એ પ્રકારે કરતો હશે, એની ખાનપાનની જે રીત હશે. ગુજરાતીઓ જે છે તે ગુજરાતી રીત અનુસાર જ સેવા એ કરતા હોય છે. એક ખાસ કહું કે અમુક રીતમાં જે પ્રકાર આવી ગયો છે એ પણ એ આપણી ભાવના અનુસાર અમુક રીતમાં પણ લખાયેલું છે.
સો દોઢસો વર્ષ બસો વર્ષ પહેલાની જે રીતમાં ફેરફારો થયા છે તો એમાં જે પ્રદેશમાં બાળકો બિરાજતા હતા એ પ્રદેશના જે વ્યવહારો જે છે, રીત રિવાજો છે, એ રીતમાં પણ દેખાય છે, સેવાની રીતમાં પણ દેખાય છે. શ્રીનાથજીથી લઈને સાતે ઘરની અંદર ધાણી દાળિયાના ફગવા ક્યાંય આરોગાવાતા નથી. સાતે ઘરમાં ફગવા એટલે ધાણી દાળિયા ક્યાંય છે જ નહીં. વ્રજમાં ક્યાંય ધાણી દાળિયાનો પ્રકાર જ નથી. શ્રીનાથજીમાં ફગવાની અંદર રોજ દૂધઘરની સામગ્રી આરોગે છે અને રંગ મેવો આરોગે છે. શ્રીનાથજીમાં રંગ મેવો એટલે બધા પ્રકારના સૂકા મેવા ભેગા કરી મિશ્રી સાથે મિલાવી અને એક કટોરો એ આવે, બાજુમાં દૂધઘરના નંગ આવે, એને ફગવા કહેવાય છે. ફગવામાં ધાણી દાળિયા સાતે ઘરમાં ક્યાંય નથી. સાતે ઘરની રીતમાં ફગવા એટલે ધાણી દાળિયાનો ઉલ્લેખ ક્યાંય છે જ નહીં. પણ ગુજરાતમાં જયારે બાળકોએ નિવાસ કર્યા તો ગુજરાતમાં હોળીના ટાઈમમાં ધાણી દાળિયાનો રિવાજ છે, એટલે ગુજરાતમાં જેટલા બાળકો સેટ થયા છે એમના ઘરની પ્રણાલિકામાં ધાણી દાળિયા એટલે ફગવા. હા, બાકી ફગવામાં ક્યાંય પણ ધાણી દાળિયાનો ઉલ્લેખ કોઈ વ્રજની પરંપરામાં ક્યાંય છે નહીં. ફગવા એટલે ધાણી દાળિયા એવું ક્યાંય વ્રજમાં ક્યાંય છે નહીં. અમારે ત્યાં પણ ફીકી બુંદીના ફગવા આરોગે છે, એને ફગવા કહેવાય છે. જ્યારથી વસંત પંચમીથી ઉત્થાપનની અંદર ફીકી બુંદી આવે, એટલે બુંદી પણ ખારી, એમાં સ્પષ્ટ લખ્યું છે કે ફગવા, ફીકી બુંદીના ફગવા આવે. તો ફગવા એટલે ધાણી દાળિયા એવો જે રૂઢ શબ્દ થઈ ગયો છે ગુજરાતના રિવાજને કારણે થયો છે. અને જે બાળકો ગુજરાતમાં બહુ સેટ થયા અને એમની રીતમાં પણ પછી લખાયેલું, જુનાગઢની આ ઘરની રીતમાં પણ લખાયેલું છે. જુનાગઢની પછી એક પરંપરાની એક રીતની પુસ્તક છે, તો જુનાગઢની શ્રી દામોદરજી મદનમોહનજીના ઘરમાં તો ત્યાં સ્પષ્ટ લખાયેલું છે કે વસંત પંચમીથી ધાણી દાળિયા એ ખેલના ભોગમાં આવે એ ફગવા કહેવાય. બાકી હકીકતમાં વ્રજમાં ક્યાંય આ રીત કે ત્રણસો ચારસો પાંચસો વર્ષ પહેલાની રીતમાં ક્યાંય ધાણી દાળિયાનો ઉલ્લેખ નથી. શ્રીનાથજીમાં સાત નિધિમાં અત્યાર સુધી હજી સુધી દૂધઘર અને રંગ મેવો જ આવે છે, દૂધઘરની અલગ અલગ સામગ્રી આવે છે. તો રીત જે બનેલી છે એમાં ઘણા બધા પરિવર્તનો થતા ગયા છે, પોતાના ભાવોને પણ એમાં જોડવામાં આવ્યા છે. પ્રદેશ અનુસાર એ પ્રદેશના રીત રિવાજો પણ એ સેવામાં દેખાય છે. તો ગણગોરનો જે પ્રકાર છે એ ખાસ કરીને ઉત્તર ભારત અને રાજસ્થાનમાં આ પ્રકાર છે ગણગોર. તો એ સેવા પ્રકારમાં સ્પષ્ટ ગણગોરનો પ્રકાર દેખાય છે. રાજસ્થાનનો પ્રભાવ છે. રાજસ્થાનમાં જે સેટ થયા એ ગણગોર મનાવતા થયા. ગણગોર એટલે આપણે ત્યાં જયા પાર્વતી છે, એમ રાજસ્થાનમાં એ ગણગોર છે. કોણ ગોર તે પૂજી રાધે, કોણ ગોર તે પૂજી. અને ગણગોરમાં પેલી ગણગોર ચુંદડીની, બીજી ગણગોર જે છે એ હરી ગણગોર, ત્રીજી ગુલાબી ગણગોર, ચોથી કેસરી ગણગોર. એટલે રોજ એ ગણગોરના વસ્ત્ર, પહેલે દી ચુંદડી, એટલે તે ઠાકોરજીને પણ વસ્ત્ર ચુંદડી ના આવે. તો આ બધો ત્યાં રાજસ્થાનના જે રિવાજ જે છે એ સેવામાં જોડાઈ ગયા રાજસ્થાનમાં રહેવાને કારણે. તો સેવામાં પણ આપણે ત્યાં આ બધા પ્રકારો જોવા મળે છે. તો રીત આ રીતે બનેલી છે, સારી વાત છે. પૂર્વજોએ બધું જ ઠાકોરજીને અંગીકાર કરાવવાની રીત રિવાજોને પણ પ્રભુને સાથે જોડવાનો પ્રકાર આપણે ત્યાં સેવામાં એ છે. તો સેવામાં એ પ્રકાર જોડાયા છે. વૈષ્ણવના ઘરમાં ઘણી રીતો જોઈ છે મેં તો, કે વૈષ્ણવના ઘરમાં અમુક પ્રણાલિકાઓ છે કે જેમના દાદા પરદાદાથી જે થઈ છે. અહીં જ એક મર્યાદી વૈષ્ણવ છે માણાવદરની બાજુમાં, એમણે જ મને કહ્યું કે અમારા ઠાકોરજીને બધો મનોરથ થાય છે, પણ ક્યારે અમારા ઠાકોરજી નાવમાં બિરાજતા નથી. અમારા સસરાની મનાય છે કે આપણા ઠાકોરજી નાવમાં ડરે છે. તો એમના ઘરની પ્રણાલિકા છે હવે કે અમારા ઠાકોરજી ક્યારે નાવમાં બિરાજતા નથી. કે નાવમાં હવે એમનો ભાવ એવો કંઈક હશે કે ભાઈ ઠાકોરજી નાવમાં ડર લાગે છે, તો ઠાકોરજીને નાવમાં ક્યારે પધરાવવાના નહીં. તો એમના ઘરની પ્રણાલિકા થઈ ગઈ, હવે રીત થઈ ગઈ કે નાવમાં અમારા ઠાકોરજી નાવમાં ક્યારે બિરાજે નહીં. તો વૈષ્ણવના ઘરની આવી પ્રણાલિકાઓ પણ અમુક છે કે હે આ રીતે થાય છે. જુનાગઢમાં એક વૈષ્ણવ હતા કે એમના જેના જેને ઠાકોરજી જે છે એ જેમના પાસેથી પધાર્યા હતા એ બહુ ગરીબ હતા. એટલે જ્યારે ગ્રહણ આવે અને ગ્રહણ છૂટે ત્યારે બાજરાની કુલેર ધરતા. અદ્યાપી પર્યંત એ લોકોના ઘરમાં આ રિવાજ છે કુલેર. હવે આગલા આજના લોકોને હવે આ કુલેર એટલે શું ખબર નથી. બાજરાની એ કુલેર એ ગ્રહણ છૂટે ત્યારે બાજરાની કુલેર એ ભોગ આવે છે. તો એ કે અમારા પહેલેથી બહુ ગરીબ હતા, બીજું કઈ શીરો વગેરે કરવાનું સામર્થ્ય નહોતું, તો બાજરાના લોટમાં ઘી ને ગોળ મિલાવીને એક કુલેર ભોગ ધરાતી. તો હજી સુધી લોકોના ઘરમાં ગ્રહણ છૂટે ત્યારે ગ્રહણ છૂટ્યા પછીના ભોગમાં કુલેર આવે. તો આ બધી રીત છે. તો રીત આ રીતે બનતી ગઈ છે, દરેકના ઘરોમાં બની છે. સાત ઘરથી લઈને મહાપ્રભુજીથી લઈને દરેકે પોતાના ઠાકોરજીના પોતાના ઘરમાં અમુક એ રીતો બની છે. તો સારી વાત છે કે આપણે રીત જો જે સ્વમાર્ગીય સિદ્ધાંતથી વિરુદ્ધ ન હોય, મહાપ્રભુજીની પરિપાટીથી વિરુદ્ધ ન હોય, એવી રીત સેવાની જાણીને અને સેવા જો કરવામાં આવે તો વધારે આનંદ પ્રાપ્ત થાય. કારણ કે પૂર્વજોએ બનાવેલો પ્રકાર છે, કંઈક ભાવનાથી બનાવેલો પ્રકાર છે, ક્યાંક ભક્તિભાવ છે, ભક્તોના ભાવ છે, એ અનુસાર કંઈક પ્રકારો બનેલા છે. તો એ જાણવું સારી વાત છે, જાણીને આપણે કરીએ તો. પણ જે નથી જાણતા એને શું સેવા કરવાનો અધિકાર નથી? એ ન કરે એટલે અપરાધ થઈ જાય, રીત ન આવડતી એટલે પરિશ્રમ થઈ જાય.
એ કારણથી કે સેવામાં એ રીત ન જાણવાથી સતત આપણને કુંઠા લાગે કે ભાઈ મને કંઈ આવડતું નથી, આવડતું નથી, આવડતું નથી, એ પ્રકારે સતત કુંઠિત રહેવું એ જરૂરી નથી. આવડે તો એનો વિનિયોગ કરાવો સેવામાં, ન આવડતું હોય તો એ મહાપ્રભુજી એવી જડતા ક્યાંય રાખી નથી કે આવી રીતથી જ સેવા થાય, બીજી કોઈ પ્રકારથી ન થઈ શકે. આ કહેવાનું તાત્પર્ય મારું એ રીત વિશે કહેવાનું તાત્પર્ય આ છે કે જાણીએ અને જેટલી જાણીએ તો આપણે એનો વિનિયોગ કરાવીએ. પણ નથી જાણતા, સેવાનો કેટલા પ્રકારો એવા હોય કે આપણે નથી જાણતા અને કંઈક આપણાથી વિરુદ્ધ પણ થાય છે, તો પ્રભુ એ ભાવથી અને પ્રેમને મુખ્ય માનીને આપણા એ સેવાનો સ્વીકાર કરે છે. વાર્તાની અંદર આવે છે કે શ્રીનાથજીએ ગુસાઈજીને વચન આપ્યું કે આપના બાળકો ઊંધા હાથે કરશે તો હું સીધા હાથે માની લઈશ. શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કહાની એવી છે કે કદાચ ઊંધું કરશે તો હું એને સીધું માની લઈશ. એટલા ભક્તવત્સલ છે પ્રભુ. તો ખાલી એ બાળકો પૂરતી સીમિત વાત નથી. મહાપ્રભુજીની કહાનીથી જે પણ કોઈ સેવા કરે છે તો ઠાકોરજી ત્યાં ઊંધું હશે તો સીધું માની લેવા માટે એ સક્ષમ છે. શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજી પણ આશ્વાસન આપે છે કે તમે ઠાકોરજીથી ડરો નહીં, કારણ કે પૂતનાને પણ ભગવાન એ ગુણાન એવ જ્ઞાતિ નતુ દોષાન એવ. એ મહાપ્રભુ સુબોધનીમાં આજ્ઞા કરે છે. તૃતીય સ્કંદની સુબોધનીમાં ડરીએ નહીં રીતને કારણે, એ જરૂરી છે. રીત આવડતી હોય તો મહાપ્રભુજી આપણને આશ્વાસન આપેલું છે, પણ આપણે ડરાવીએ છીએ કે આમ કરશો તો અપરાધ થાય, આમ ન કરો તો અપરાધ થઈ જાય, આ રીતે જ આમ થવું જોઈએ. બે પ્રશ્ન આવેલા છે એસએમએસ દ્વારા પ્રશ્ન આવેલ છે કે ગોરજા સમરાઈ સાસુ વહુની વાર્તામાં આવે છે કે વહુને સેવાની રીતની કોઈ ખબર હતી નહીં, તો એ ઠાકોરજી સાનુભાવ જણાવતા. પરેની વાર્તામાં વ્રજવાસીના બાલકને પણ સેવાની રીતની ખબર નહોતી. સિંધના તુલસીદાસજી જે અષ્ટમલાલજી ગુસાઈજીના, એમને પણ સેવાની કોઈ રીતનો વિશેષ ખ્યાલ નહોતો. તો શું સેવાની રીત જરૂરી નથી? એવો એક પ્રશ્ન એસએમએસ થી પૂછેલો છે વૈષ્ણવે. તો એનો સ્પષ્ટીકરણ એ છે કે રીત આપણા પૂર્વજોએ શ્રી ગુસાઈજીના વખતથી, શ્રી મહાપ્રભુજીના વખતથી સેવાની રીતનો ઉલ્લેખ, સૌથી પહેલો ઉલ્લેખ લેખિત રૂપમાં સાધન દીપિકામાં આપણને પ્રાપ્ત થાય છે શ્રી ગોપીનાથજી દ્વારા, કે જે શ્રી મહાપ્રભુજીએ સેવાની જે રીત પ્રકટ કરી હશે એનું લેખિત સ્વરૂપ આપણી પાસે સૌથી પહેલું એ શ્રી ગોપીનાથજીની સાધન દીપિકા છે.
અને ત્યાર પછી સેવા પ્રકારમાં શ્રી ગુસાઈજીના ઘરમાં ઠાકોરજી બે ત્યારે ગુસાઈજી પણ એને ખૂબ વિસ્તાર કર્યો સેવાનો. પછી સાત બાળકો ઉપર અલગ અલગ ઠાકોરજી પધરાવ્યા પછી સાત બાળકોએ પણ પોતાના ભાવથી સેવાનો પોતાના ઘરની અંદર પોતાના ભાવ અનુસાર સેવાના પ્રકારને જોયેલો. એટલે સાત બાળકોના સાત ઘરની પણ અલગ અલગ એક રીત અસ્તિત્વમાં આવી. તો આ બધી રીત આપણા શ્રી મહાપ્રભુજીના વખતથી પ્રસ્થાપિત થયેલી છે, એમાં કોઈ શંકા નથી. એટલે રીત જરૂરી નથી એ કહેવાનું તાત્પર્ય કંઈક અલગ પ્રકારથી છે કે રીત વગર સેવા કરવી એ પણ જરૂરી નથી. આપણે હંમેશા આપણી બુદ્ધિ હંમેશા બે છોડનો વિચાર કરતી હોય છે, કાં બિલકુલ રીત રાખવી જ નહીં, કાં રાખવી તો એટલી બધી રાખવી કે પછી એક લીટી લીટી વાંચીને કરવું. વચલો માર્ગ આપણને સૂઝે નહીં. બુદ્ધિને બે છોડ, મોટા ભાગે બુદ્ધિને બે જ છોડ સૂઝે, કાં તો પછી રીત બિલકુલ નહીં, પછી સાવ મન ગણત જ કરવું. અને યા પછી રીત રાખવી તો એવી રાખવી કે પછી એમાં જરાય બાંધછોડ કરવી નહીં, પછી આમ થવું એટલે આમ જ થવું જોઈએ, આમ ન થાય એટલે ન જ થાય. તો એ બેની વચ્ચેનો એક માર્ગ જે છે કે રીત આપણા શ્રી મહાપ્રભુજીના વખતથી આ રીત સેવાની બનેલી છે. શ્રી ગોપીનાથજી પણ એનો ઉલ્લેખ કરે છે, શ્રી ગુસાઈજી પણ એમનો ખૂબ વિસ્તાર કર્યો છે. જો આ બધી જે પ્રકાર છે એ શ્રી ગુસાઈજીએ વ્રજભક્તોની ભાવ ભાવના અને પોતાની ભાવના અનુસાર, વ્રજભક્તોના ભાવની ભાવના અનુસાર પણ સેવા પ્રકારની અંદર વ્રજભક્તોના ભાવોના આધારે પણ સેવાની રીત છે. કંઈક ગુસાઈજીના અને સાત બાળકોના પોતાના ભાવો પણ એમાં છે. તો એ રીતે આખી રીત તો બનેલી છે. અને પછી પણ એ રીતની મર્યાદામાં રહીને આપણને પણ પોતાના ઠાકોરજીની સેવામાં કંઈક થોડી છૂટછાટ લેવાની હંમેશા છૂટ હોય જ છે કે આપણે પણ સંપૂર્ણપણે ઉલ્લંઘન કરીને નહીં પ્રકારનું, પણ એની અંદર રહીને આપણા મનોરથોને પણ આપણે સેવામાં જોડી શકીએ છીએ. જેમ કે પહેલાની બધી સામગ્રીઓ અત્યાર સુધી આપણને ખબર, અત્યારે આ નવી વસ્તુનો ઉલ્લેખ રીતની પુસ્તકોમાં ન હોય, બિસ્કિટ કે પાઉં કે સેન્ડવિચ, પાઉંભાજી, તો અત્યારે એ બધા પ્રકાર જ છે. તો આપણા ઘરમાં એ બધી સામગ્રી સિદ્ધ કરીને ઠાકોરજીને ધરી શકાય છે. તો એ નવીન પ્રકાર છે કે કરી શકાય, ન કરી શકાય એવું કંઈ નથી. રીતની પુસ્તકમાં નથી લખેલું કે પહેલા આ બધો પ્રકાર ન હોય તો અત્યારે આપણે ઠાકોરજીને ન કરાવી શકીએ એવું નથી. અત્યારે ઓવન ને બધું ઘરમાં પ્રાપ્ત છે, આ બધી સામગ્રીઓ આપણે ઘરમાં સિદ્ધ કરી ઠાકોરજીને બિસ્કિટ પણ અરોગાવી શકીએ. મંગલામાં ઠાકોરજી આપણે બાળકો ચા અને બિસ્કિટ લેતા હોય એમ ઠાકોરજી મંગલામાં દૂધ ને બિસ્કિટ અરોગે. અત્યારના સમયમાં આરોગે, કારણ કે આપણા ઘરમાં સિદ્ધ કરીએ અને એ આપણા મનોરથ ક્યાંક ઠાકોરજી અંગીકાર કરાવી શકીએ છીએ.